સૌપ્રથમ તો સમાઘોઘા ગ્રામ પંચાયતના ચૂંટણી બે હજાર પચીસના સૌ મતદારોને મારા વંદન, મારા પ્રણામ. આવનારા દિવસોમાં હવે બે જ દિવસ માત્ર મતદાનને બાકી રહ્યા છે, ત્યારે હું સૌ મતદારોને વિનંતી કરું છું કે સો ટકા મતદાન આપણા ગામમાં થાય. સારામાં સારા સરપંચને, આપણા મનપસંદ સરપંચને આપ ચૂંટણી ચૂંટી મતદાન કરી અને ચૂંટો. મેં મારા ગામમાં અગાઉ બે હજાર તેરથી બે હજાર સત્તરમાં હું સરપંચ તરીકે રહ્યો છું. મારા કાર્યકાળ દરમિયાન મેં સૌ ગામના લોકોને સાથે રાખી, દરેક સમાજને સાથે રાખી અને મેં કાર્યો કર્યા છે. મારા ગામને ભારત સરકાર દ્વારા ચાર ચાર નેશનલ એવોર્ડો મળ્યા છે. એ એવોર્ડના ખરેખર હકદાર આ ગામના લોકો છે. ગામના લોકોના સાથે રાખી અને ગામના સહિયારા પ્રયાસથી મારો ગામને હું આજે ગોકુળિયું બનાવી ચૂક્યો છું. મારા ગામમાં સો ટકા સીસી રોડ છે, સો ટકા શૌચાલય છે, સો ટકા મારા ગામમાં બેંકોના અકાઉન્ટ છે અને ગામના નાના નાનામાં નાના માણસોને મેં મારા પ્રમાણિકતા પ્રમાણિક પ્રયાસોથી ઉપયોગી થવાનો પ્રયત્ન કર્યો છે. આવનારા દિવસોમાં બે જ દિવસમાં હવે સમાઘોઘા ગ્રામ પંચાયતની ચૂંટણી આવી, મતદાન આવી રહ્યું છે, ત્યારે મેં જે અગાઉ કામો કર્યા છે એ કામો આપણે આ આ વિડીયો દ્વારા જોઈ શકીએ છીએ. એકે ડિજિટલ દ્વારા અમારા ગામમાં આ ડ્રોનથી શૂટિંગ કરવામાં આવી છે. એ શૂટિંગ આપ નરી આંખે જોઈ શકો છો કે બે હજાર તેરથી બે હજાર સત્તરમાં આ મારા વિકાસના કામો થયા છે ને એ કામો આ એકે ડિજિટલે ગામના નજર સમક્ષ રાખ્યા છે, એટલે આપ એ પણ જોઈ શકો છો. આવનારા દિવસોમાં મારું એક સપનું છે કે દરેક સમાજને સાથે રાખી, મારા દરેક સમાજના લોકોને સાથે રાખી, યુવાનોને સાથે રાખી અને આપણું ગામ ભારત લેવલે ફરી કેમ ચમકે એના માટેના મારા સંપૂર્ણ પ્રયાસો રહેશે. આવનારા દિવસોમાં ગામમાં મારે એક મોડેલ ગામ બનાવવું છે, ત્યારે વડાપ્રધાન સૂર્યઘર યોજનામાં સૂર્યઘર યોજના સમાઘોઘા ગામમાં લઈ અને આખા ગામને સોલારથી મારે જડી દેવું છે, જેથી કરી મારા ગામમાં વીજળીનો બિલ ઝીરો આવે. મારા ગામના નાના જ્ઞાતિના લોકોને ખૂબ સંકળાશમાં જે રહે છે એ સંકળાશમાં રહેનારા લોકોને મારે સંપૂર્ણ પ્રયાસ એવો રહેશે કે સો ચોરસવારના પ્લોટો આપી શકું. સરકારની યોજનામાંથી વડાપ્રધાન આવાસ યોજના હોય કે ઇન્દિરા આવાસ યોજના હોય, એમાંથી સરકાર દ્વારા જે એક લાખ ને પિસ્તાલીસ હજાર રૂપિયા ગ્રામ્ય લેવલે આપવામાં આવે છે, એવા લોકોને પ્લોટ અને ઘર બનાવી આપીશ. ઘરમાંથી જેટલા પણ વધારે બને એટલા નાનામાં નાના લોકોને જેને રહેવા માટેની તકલીફ છે એવા લોકોને હું સો ચોરસવારના પ્લોટો આપીશ. અને ગામમાં મારે ગામની દીકરીઓ છે એને ભણવા માટે અમારા ગામમાં આઠ ધોરણનું સ્કૂલ છે અને એને આઠથી બાર ભણવું હોય તો બાજુના મુંદ્રા કે ભુજ પર જવું પડે છે. નાના માણસો આ દીકરીઓને ભણાવતા નથી, આઠ ધોરણ ભણાવી લે એટલે ઉતારી નાખે છે અને થોડીક સેફટીને ધ્યાનમાં રાખી અને દીકરીઓને ભણાવતા નથી. માટે મારા સંપૂર્ણ પ્રયાસ એવા રહેશે કે મારા ગામમાં બાર ધોરણની હાઈસ્કૂલ બને અને મારી દીકરીઓ ભણે અને આર્થિક રીતે પગભર થવા માટે જે અગાઉ પણ મેં બે હજાર તેરથી અઢાર સીવણ ક્લાસો ચાલુ કર્યા હતા. એ ક્લાસો ચાલુ થઈ ગયા બાદ એના સર્ટી રાજ્ય સરકાર કે સરકાર દ્વારા અપાવ્યા હતા અને એ શીખી ગયા બાદ એને મેં આર્થિક રીતે પગભર થાય એના માટે મેં ગ્રામ પંચાયતમાંથી દરેક દીકરીઓને લગભગ લગભગ સાડા બાર લાખ રૂપિયાના એકસો એંસી સીવણના સંચા આપી અને એ દીકરીઓને પગભર કરી હતી. આજે આપ જોઈ શકો છો એ દીકરીઓ પોતાનું રોજગારી ચલાવી શકે છે અને પોતાનું જીવન નિર્માણ કરી શકે છે. ગામમાં અમારા ગામની ગાયોને સરસ મજાની ગૌશાળા બનવાનું મારું સપનું છે. મને અમારા ગામના મહાજન લોકોએ ખૂબ સહયોગ કર્યો છે અને હજુ પણ કહ્યું છે કે વિજયસિંહભાઈ આપ સરપંચ બનો તો ગૌશાળામાં મોટામાં મોટું યોગદાન એ અમારા સમાજ તરફથી રહેશે, કારણ કે મહાજન એને કહેવાય જે જન જન સુધી પહોંચે એનું નામ મહાજન છે. અને અમારા ગામમાં ખૂબ મોટો મહાજન છે, મને ખૂબ સારો સપોર્ટ એ મહાજનનો રહ્યો છે. અગાઉ પણ જ્યારે અદાણી કે આ જિંદાલ હતી નહીં ત્યારે પણ અમારા મહાજન લોકોએ અમને ખૂબ સારો સપોર્ટ કર્યો છે. જ્યાં વરસાદ પણ મુંબઈમાં પડે, આ વરસાદ કચ્છમાં પડે અને મુંબઈના મહાજનો ત્યાં લાપસી બનાવીને ખવડાવે અને એના વતનમાં વરસાદ પડ્યો છે એવો ત્યાં આભાસ વ્યક્ત કરે છે. વાડી વિસ્તારમાં જવા આવવા માટે અમારા ગામથી વાડી વિસ્તારની વચ્ચે એક નદી આવેલી છે. એ નદીમાં જ્યારે ચેકડેમો બનેલા છે અને ખૂબ પ્રમાણમાં જ્યારે વરસાદ પડે છે ત્યારે સામે લોકો વાડીઓમાં જઈ નથી શકતા, જેના માટે વડાપ્રધાન ગ્રામ સડક યોજનામાં મારે એક નાનકડા બ્રિજનું નિર્માણ કરશું, જેથી કરી મારા ગામનો સંપર્ક છે એ સીમમાં તૂટી જાય છે, એ સંપર્ક મારે કાયમ માટે જળવાઈ રહે. એમાં રાજ્ય સરકાર, ભારત સરકાર અને અન્ય સંસ્થાઓનો ઉપયોગ કરી અને ગ્રામ પંચાયત સાથે મળી અમે એ એક પુલનું નિર્માણ કરશું, જેથી કરી અમારો સંપર્ક જળવાઈ રહે. છવ્વીસમી જાન્યુઆરી અને પંદરમી ઓગસ્ટના ઉજવણી હું જ્યારે સરપંચ હતો ત્યારે ખૂબ મોટા પ્રમાણમાં અને સારા પ્રમાણમાં કરવામાં આવતી હતી. મને યાદ છે ત્યાં સુધી અમારા ગામમાં વડીલ વંદનાનો કાર્યક્રમ રાખેલો હતો. પંચોતેર વર્ષથી ઉપરના લોકોનો મેં સન્માન કર્યા હતા. આવનારા દિવસોમાં મારા વડીલોને યાદ કરીશ, મારી માતાઓને યાદ કરીશ અને હું પંચોતેર વર્ષથી ઉપરના જે લોકો હશે એનું સન્માન ગ્રામ પંચાયત આપના આંગણે જઈ અને કરશે એવા મારા પ્રયાસો રહેશે. તેમજ બે હજાર તેરથી બે હજાર અઢાર દરમિયાન મેં મારા ગામની ચાર સ્કૂલ આવેલી છે. ચારેય સ્કૂલમાં વિદ્યાર્થીઓને જે ભણવા માટેની સાધન સામગ્રી જોઈએ, જેવા કે compass box, ballpen, pencil, rubber, પુસ્તકો તથા થેલાઓનું વિતરણ કર્યું હતું. એ ફરી પાછું ચાલુ કરવા માટેના મારા સંપૂર્ણ પ્રયાસો રહેશે. દરેક સ્કૂલોને ડિજિટલ સ્કૂલનો બનાવશું. મારી ગામની સ્કૂલ મારા મારા તાલુકામાં, જિલ્લામાં અને રાજ્યમાં કેમ પ્રથમ આવે, મારા ગામનું એજ્યુકેશનનું સ્તર કેમ સુધરે, મારા ગામના લોકો કેમ ભણે, એના માટે સંપૂર્ણ સુવિધા ઉપલબ્ધ કરવા માટે હું કટિબદ્ધ છું. ગામના લોકોનો સહયોગ લઈશ, એના માટે મહાજનનો સહયોગ લઈશ. ગામના સારા સારા લોકો છે એમને સાથે રાખી અને એજ્યુકેશન માટે મારા ગામના લોકો, મારા છોકરાઓ કેમ ભણે અને આગળ વધે એના માટેના મારા સંપૂર્ણ પ્રયાસો રહેશે.
દીકરી વિદાય માટે આપ જે વ્યવસ્થા ઊભી કરી છે એ માટે શું કહેશો?
સાહેબ, એક તો હું તમારા માધ્યમથી, કચ્છ ભૂમિ ન્યૂઝના માધ્યમથી કહેવા માંગીશ કે સમગ્ર ભારતમાં કન્યા વિદાય રૂમ જો હોય તો આપ લોકોને બધાને વિનંતી કરું છું, એકવાર જોવા આવજો કે કન્યા વિદાય રૂમ છે ને એ આખા સમગ્ર ભારતમાં એકમાત્ર હોય તો એ સમાઘોઘા ગામે છે. સમાઘોઘા ગામની કોઈ પણ દીકરીને અહીંયાથી વિદાય આપવામાં આવે છે ત્યારે એને કન્યા વિદાય રૂમ તરફ લઈ જવામાં આવે છે. સાહેબ, સારી વાત તો એ છે કે આ કન્યા વિદાયનું પાયાવિધિ પણ કન્યા દ્વારા કરવામાં આવી છે, એનું ઉદ્ઘાટન પણ કન્યા દ્વારા કરવામાં આવ્યું છે અને પ્રથમ જે કન્યાને આ કન્યા વિદાય રૂમમાંથી વડાવવામાં આવી છે એનું પણ નામ એને તકતી પર રાખવામાં આવ્યું છે. બીજું વધારે ન કહેતા, એક તો નેતા અને અધિકારી આ બંનેની તકતીઓ જો આપને જોવી હોય તો સમાઘોઘા ગામે આવવું પડે. અધિકારી સાથે પદાધિકારીની તકતીઓ, કારણ કે પદાધિ અધિકારી હોય એ અઠાવન વર્ષ માટે હોય છે, પદાધિકારી પાંચ દસ કે પંદર વર્ષ માટે હોય છે. ખૂબ મોટો સિંહ ફાળો આ સરકારના અધિકારીનો રહેલો છે. એટલે તો સૌપ્રથમ અધિકારીઓને પણ હું અભિનંદન આપીશ, એમને આભાર માનીશ કે જેને મારા ગામમાં ચાર ચાર નેશનલ અપાવવામાં ખૂબ મોટો સિંહ ફાળો આપ્યો છે. આજના દિવસે હું સ્વર્ગસ્થ તારાચંદભાઈને પણ યાદ કરીશ, કારણ કે જે તે સમયે તારાચંદભાઈ મારા ધારાસભ્ય હતા અમારા વિસ્તારના, અને વિનોદભાઈ જેનો મારા સાથેનો સાત વર્ષ અમે લોકો એક સાથે ભણ્યા છીએ, મારા એક બેન્ચ ઉપર અમે ભણી અને મોટા થયા છીએ, ત્યારે ખૂબ મોટો સિંહ ફાળો મને વિનોદભાઈ ચાવડા દ્વારા મળ્યો છે. એમ એમ જ ભારત સરકાર અને રાજ્ય સરકારની ખૂબ મોટા મોટા પ્રમાણમાં ગ્રાન્ટો લઈ અને મારા ગામને મેં ગોકુળિયું બનાવ્યું છે. આ ગોકુળિયું ગામ બનાવવામાં મારા ગામને દરેક જ્ઞાતિના લોકોનો સિંહ ફાળો છે, કારણ કે કોઈ એક વ્યક્તિ કે કોઈ એક જ્ઞાતિ આ ગામને ગોકુળિયું બનાવી ન શકે, એના માટે સમગ્ર બધી જ જ્ઞાતિઓનો મને સહયોગ મળ્યો છે અને સહયોગ મળવાના કારણે આજે મારું ગામ ગોકુળિયું બન્યું છે અને સમગ્ર ભારતમાં જેને ચાર નેશનલ એવોર્ડ મળ્યા આખા ભારતમાંથી એવું એકમાત્ર ગામ મારું છે. આવનારા દિવસોમાં હું મતદારોને વિનંતી કરું છું કે આપ એવો એક સરપંચ ચૂંટો જેને ગામની બધી નોલેજ હોય, નાના નાના માણસોને જેનો ખ્યાલ હોય, નાનામાં નાના માણસો એને બોલાવી શકે, એને કામ માટે કહી શકે. હું તો સાહેબ એટલું કહીશ, હું પોતે વકીલ છું, મારી ઓફિસ મુન્દ્રામાં છે. લોકોને કંઈ પણ કામ હોય તો મારો ભાઈ, નાના ભાઈ છે મહાવીરસિંહ, એનો સંપર્ક કરી અને ગામમાં ચોવીસ કલાક મારો ભાઈ હાજરી આપે છે. પંચાયતમાં ચોવીસ કલાક મારો હાજરી આપશે મારો ભાઈ, એનો પણ અમે કોલ આપીએ છીએ. સમગ્ર ગામને એક અમે કોલ આપીએ છીએ કે સમાઘોઘા ગ્રામ પંચાયત એ રવિવારના દિવસે પણ ખુલ્લી રહેશે. લોકોના કામ કરવા માટે અમે એક સેવક તરીકે કામ કરવા બંધાયેલા રહેશું. કોઈ મોટા માણસોના કામો ન થાય કે થાય, પણ નાના માણસોના કામો ન રહી જાય એના માટે અમે કટિબદ્ધ રહેશું. ખેડૂત મિત્રોને વિનંતી કે આવનારા દિવસોમાં ઘણા વાર એવી થાય છે, કુદરતી આફતો આવે છે ત્યારે કિસાનોને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. નુકસાનનું વળતર કેમ મળે, સરકાર દ્વારા મારા ખેડૂતોને કેમ લાભ થાય, અન્ય સંસ્થાઓ દ્વારા મારા ખેડૂતોને કેમ લાભ થાય, એના માટે અમે બંને ભાઈઓ તથા મારી પંચાયતની પૂરી ટીમ અને સમગ્ર ગામના દરેક સમાજના યુવાઓને હું સાથે લઈને કામો કરીશ અને આવનારા દિવસોમાં મારું ગામ કેમ સારું બને, વિશ્વ લેવલે કેમ ચમકે એના માટેના મારા સંપૂર્ણ પ્રયાસો રહેશે. મતદાર મિત્રોને મારી હવે બે હાથ જોડી વિનંતી, મારું નિશાન અલમારી એટલે કે કબાટ છે. કબાટના હું તથા મારી પૂરી પેનલ એ કબાટના નિશાન પર અમે ઉમેદવારી નોંધાવી છે. આપ સૌને નમ્ર વિનંતી, મારા ગામના દરેક સમાજને નમ્ર વિનંતી કે અમારા કબાટના નિશાનને મત આપી અને એક વિકાસને મત આપશો, એક વિશ્વાસને મત આપશો, એક નિડરતાને મત આપશો, એક સચ્ચાઈને મત આપશો. એના માટે આપ સૌને વિનંતી કે કબાટના નિશાન ઉપર આપ આપનો સિક્કો મારી, થપ્પો મારી અને કબાટના નિશાન ઉપર ઉભેલા દરેક સભ્યોને અને સરપંચ મને જીતાડી અને વિજય બનાવશો. આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.